અમે આવ્યા છીએ ખમણ લેવા માટે. ખાલી ખમણનું જ વિચાર્યું હતું પહેલા, મેં તો આજે ખમણ લઈ લઈએ એમ. તો
આજ નહીં બોલ, હું નહીં બોલું, હું નહીં.
શિવેન છે ને એ કહે કે હું આવું હારે એમ.
હું નહીં બોલું.
તો શિવેન કહે છે કે આ અત્યારે આટલું આટલું તો લેવું જ છે. હું શું લેવું શિવેન?
શું લેવું છે તારે?
આ તું બોલ.
શું લેવું છે કે?
ઘણું બધું છે અહીંયા અમારે. જો ખમણ છે, સમોસા છે, ગાંઠિયા છે, આ બધું ફરસાણ છે.
આપણે ગાંઠિયા ના
આ જલેબી સરસ મજાની છે.
ઈ પૂરી
જલેબી તો બહુ જોરદાર, સમોસા અને જલેબી તો બહુ અમે ચાખી, બહુ મસ્ત મળે છે. તો આજે ખમણનો
કે છે?
જો આ ને આ સમોસા.
ટેસ્ટ કરવા માટે લાવ્યા હતા. આટલું બધું ન હોય,
આટલું બધું નહીં, થોડુંક જ તે.
તો સમોસાની આ ને આ,
આપણે ખાલી ખમણ ને સમોસા બે વસ્તુ લઈએ.
સમોસાની આ ને આ.
આ તને નથી ભાવતી, સ્કૂલમાં તું નથી ખાતો.
આ એ સમોસા, ખમણ અને ગાંઠિયા લેવા, ગાંઠિયા લઈ લઈ, બરોબર.
હા બસ.
લે તો સમોસા નથી લેવા, આ ખમણ અને આ ગાંઠિયા.
આપણે પેલા ખમણનું કરા.
પણ નો
ખમણ છે ને એ 150 ગ્રામમાં કેટલા આવશે વજન ઉપર?
પેલા જો
કરો તો 150, 150 ગ્રામ કરો.
સમોસા ને લેતા હો, પણ આ
બે મિનિટ. હા પણ
કેટલા ખમણ કેટલા લેવા છે જો એ કે આટલા થયા.
હજી 150 કરી નાખો.
આ કરું.
હજી કરો તો થોડાક, 250 કરો, બસ બસ બસ, બરોબર. હવે સમોસા કેટલા લેવા છે?
સમોસા ની આવડું આ પૂરી.
મારે સમોસા ખાવા છે ને.
ના તો ઈ તો તણે લઈ લે,
પણ તો ત્રણેય લઈ લે.
પણ મારે આ ખાવું છે ને આવું.
કયું?
એ એને નથી ભાવતી, ખોટું કે
એ તો નહીં ખાય
ના
છે.
હો, થોડુંક જ.
મારે ખાવું છે.
સારું હાલો, વાંધો નહીં. સમોસા છે ને એ કેટલા લેવા છે?
બધાને એક એક પાંચ.
5. મારે એક વધારે ખાવું છે એટલે સમોસા લેશું આપણે.
ઈ લે.
મારે એક વધારે ખાવું
તારે એક વધારે ખાવું છે?
નહીં, હું એક જ ખાઈશ, વધારે પૂરી ખાઈશ.
જમવાનું છે હો,
તો 7 અને 8, 8 સમોસા કરીએ. 8 સમોસા કરો, બરોબર.
આટલું બધું નહીં,
હું ખાઈશ ને થોડુંક.
જમવાનું છે હો.
હા, જમવાનું છે.
અને ચટણી કિલો આપજો.
ચટણી
કિલો ચટણી, કિલો.
જાજુ તો
એટલી બધી ચટણી હોય?
ચટણી કિલો,
કિલો ચટણી
હા તો કિલો કરી બે
કિલો ચટણી, 2 કિલો કરી.
એટલી બધી ન હોય છે, એક જ આપજો ચટણી, એક જ આપજો. આપજો એક જ, એક જ.
એક જ નાખજો ચટણી, કિલો આપજો.
ગાંઠિયા લેવા છે ને?
ગાંઠિયા નહીં આવે.
તાજા ગાંઠિયા છે, સરસ મજાના.
હા તો બે લઈ.
પૂરી અત્યારે લઈ લો, ગાંઠિયા પછી એને ખાવાનું તો લઈ લો.
એમ છે. હાલો, પૂરી ખાલી 150 ગ્રામ કરજો.
150 નહીં, 100 ગ્રામ લો ને, ખરાબ થઈ જશે.
હા, 100 ગ્રામ જ કરજો ને.
પછી જોતી તો લઈ જશું તાજે તાજે.
હા, એમ કરજો. આપણે નજીક જ છે, અમારે હાવ નજીક છે. અને મસ્ત તાજો બહુ જોરદાર બનાવે છે. આમ પેલી વાર જોઈને ત્યારે તો મનીષા જોઈ ગઈ હતી દુકાન, સમોસા જોઈ ગયા ને તો એ મનીષા કે લેવા છે ને લેવા છે. સમોસા લીધા. પછી બીજી વાર હું આવ્યો ને તો બીજી વાર તો ઘણું બધું લીધું હતું, 4-5 વસ્તુ. પછી આ વખતે પાછું 4-5 વસ્તુ લીધી છે. મજા આવે છે. શિવેન કે કિલો ચટણી જોવે છે મારે, તો સમોસા લીધા ને એને કંઈક એની ચકડી ઓલી કંઈક બીજી, હા તો એ
એ ભાઈને કે
અને આ પૂરી લઈ.
લેતા આવ્યા.
અને ઓલી પૂરી એક લેતા આવ્યા, ઈ કે પૂરી તો લેવી જ છે એમ.
આવડી આ પૂરી જો.
એ સીવું તો રોટલી જ નહીં ખાય બેટા.
આ શું ખાઈશ ખાઈશ ખાઈશ.
બીજા ચટણી.
બે જ ગયો હો ભાઈ. હા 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 હા, એ લે લે લે.
ખમણ મારે ખાવા.
અરે બાકી ખમણ નથી.
ખમણ મારે.
આમ જો, આમ જો,
લે લે લે, હા હા.
લે લે લે.
નથી ખાવા.
ખમણ આમ આમ કે છે.
તો સમોસા આટલા બધા લાવ્યા.
સમોસા મારો ને શિવેના બબ્બે છે.
આઠ.
આ રોટલી નહીં, દાળ ભાત નહીં ખાય.
અને
જો બધું પડ્યું રહે આજે જો.
આઠ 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 સમોસા છે.
પેલા રોટલી, આ પેલા છે ને રોટલી ખાઈ લેવાની છે, પછી આ બધું.
તો આ બધું મારી પાસે છે.
આ તારી પાસે જ તે, પણ પેલા રોટલી પછી. સાંભળ્યું ને? હા તો ઠીક.